સંતોએ કીધું છે, જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ. જીવન, જવાની, સત્તા કાયમ રહ્યું એ નહીં અને ભવિષ્યમાં કોઈનું રહેવાનું નહીં. એટલે સંતો એટલા માટે પોકાર કરીને કીધું કે હજુ બાજી છે તારા હાથ, માટે ચેત નરતું ચેત. હવે નહીં આ માર્ગે જવાનું છો, એવું નહીં કે આ જતો રહ્યો ને આપણે રવાના, બધોન વારા પરથી નંબર આપવાનો જ. પણ આ ભાડાનું મકાન ખાલી કરીને જતો રહ્યો જો, અને જે બીજી જગ્યાએ ગમે તો પાછા વારંવાર ચોરાશીના ચક્કરો ના કાપવા પડે, એના માટે મનુષ્ય જન્મ મરણ. અને મનુષ્ય જન્મમાં જો આપણે આ જન્મ મરણના ફેરાને નહીં સમજીએ અને નહીં ટાળીએ તો આયેલો જન્મ, આયેલો ફેરો ફોગટ પડશે. પણ આ આયેલો જન્મ સુધારવા માટે કે આયેલો જન્મ સુધારો ગુરુજી, મારો આયેલો જન્મ સુધારો. મોણાનો જન્મ તો બધો મળી ગયો છે, પણ આ ભાડાનું મકાન ખાલી થઈ જાય એના પહેલો કે તું ક્યોથી આવ્યો, કયો જવાનો, ઉકેલ શોધજે એનો. સાચા સદગુરુ જો મળી જાય તો ઉકેલ પાડી દી એનો. એટલે આ માટીના બંગલામાં, આ ભાડાના ઘરમાં, આ ઘર ધણી તમે પોતે ચો બેઠા છો એની જો સમજણ નહીં પડે તો સુધી ફોગટ ફેરો, ફોગટ ફેરો ને ફોગટ ફેરો. અને જીવાત્માનું ઓળખાણ કરવા માટે સદગુરુના ચરણે જવું પડે, આ શરીરને ઓળખવા નહીં. દર્પણમાં જઈને જોઈને આપણે આ શરીરને જોઈ, હાડકો, ચોબડું, આ બધું જોઈને આપણે નક્કી કરીએ છીએ કે આ હું શું. પણ આપણી મોટી ભૂલ છે, એ દર્પણમાં દેખાય એ તમારે રવાનું એ ઘર છે, પણ ઘર ધણી તમે પોતે ચો બેઠા છો એ દર્પણમાં દેખાય એવું નથી. દર્પણમાં જઈને જોવો એટલે વાળ દેખાય, કપાળ દેખાય, ઓશ દેખાય, નાક, મોઢું બધું દેખાય, પણ આ મને જોવા વાળો કદી દેખાય છે?
તમે કપાળ નહીં, તમે તમોન જોઈને એમ કહો છો દર્પણમાં જોઈને કે આ હું છું, તો બોલો તમે જોઈને હવારે બધો દર્પણમાં જોઈને નક્કી કરો, તમોન ખોરો પેલો મેં જોઈને બરોબર નક્કી કરવાનું, બધુંય જડશે પણ તમે નહીં જડો. કપાળ જડશે, ઓછો જડશે, ઢેચણ, વાળ, નાક બધું જડશે પણ તમે જડશો તો તમે ચો છો? તમારું સાચું સ્વરૂપ શું છે? આ ચોપડાનું આ ઘર હોય તો તમારું સાચું સ્વરૂપ શું છે? તમે ચેવા છો એ તો કોક દાડો જોવાની કોશિશ કરો. તારું એમ આપણું શરીર એવું તો આપણું સ્વરૂપ કેવું છે તે આપણે મળતા નહીં. લાખો જન્મો લીધા પણ મરતા નથી. જો આ શરીર છૂટી ગયું, શરીરમાં રહેવા વાળો જતો રહ્યો એટલે શરીરને તમે એને ઠેકોણા પાડી દીધું. શરીરમાં જો સુધી જીવાત્મા હતો તો સુધી શરીર ગમે એમ ખાટલામાં પડી રહ્યું હોય, શેઠ શેઠ ડાહકો લેતું હોય તોય પણ તમે એને બાળી આવો નહીં, એને અગ્નિ સંસ્કાર કરી દો ના. અને મયથી નીકળી જાય છે એના પછી તમે લઈ જઈને અગ્નિ સંસ્કાર કરો. તો જે પડ્યું છે એના આખી જિંદગી તમે મા બાપ કીધું, ભાઈ કીધું, કુટુંબ કીધું, એ તો તમારું અમુક પડ્યું. અને જે મય નીકળી ગયું એને તો તમે કદી પાડ્યું જ નહીં. તો કને રોવો છો તમે? આપણે બધા માયાને રોઈએ છીએ, આપણને હકીકતની ખબર નહીં એટલે અંધશ્રદ્ધામાં આપણે આ બધું કરીએ છીએ, અજ્ઞાનતામાં કરીએ કે ભાઈ મરનારને તમે શું રોવો છો? નથી રોનારો રહેવાનો. આ બધા રોવા બેઠો છે, રવાનો ખરો એ કઈ નથી રવાનો. એટલે હાચું આપણે શોધીએ કે આમાં હાચું શું છે? સંતોએ પુકાર કરીને કીધું કે ભાઈ હંસા ગઈતી ગુરુજીના દેશમાં, જો છે જરહર જ્યોતિનો પ્રકાશ, અગમ ઘેર જઈ ચડી. સંતોએ આ સુરતાને, આ જીવાત્માને સદગુરુના શરણે લઈ જઈ અને પોતાના સ્વરૂપનું ભાન કરાવવા લઈ જવાનું. આપણે ગુરુ શરણમાં કોઈ કમાવા માટે, કોઈ નોકરી ધંધા માટે, સારું પદ મેળવી લેવા માટે નહીં જવાનું. સદગુરુના શરણોમાં ફક્ત આ શરીરમાં હું કયો બેઠો છું, મારું સ્વરૂપ કેવું છે અને આ શરીર પડી જાય એના પહેલો મારે જેવી રીતે ઓમાંથી નીકળવું અને હું કરવું, આનો ઉપાય માટે જવું પડે. પણ આપણે ગુરુ શરણે જઈએ, ખાલી ગુરુ મહારાજ વાતો કરે ને આપણે કોને જ વાતો અભરીને આયા ને હરી હરી વાવાન કશું કોઈને પતી ગયું ભક્તિ એવું નહીં. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે, આપણી હસ્તીને મટાયાવાના મસ્તી કદી મળતી નહીં. ઓના માટે એક તાર થવું પડે, લક્ષ્ય પાકું કરવું પડે. ને સદગુરુના બતાવેલા રસ્તા પર આપણે પૂરા હેડીએ તો લક્ષ્ય આવા આવે ન આવે. એટલે સંતોએ આ શરીરમાં આત્મા અને પરમાત્મા બે વસ્તુ જુદી નહીં બતાવી. આત્મા છે એ જ પરમાત્મા છે, પણ આત્મા ચો લ્યો. આખા શરીરમાં સંતોએ બતાવ્યું કે ભાઈ નવ દરવાજા બંધ કરો તો દસમામાં વાગશે ડંકા. આપણે કોઈ દારો હોભળ્યા? આપણા પાહેણ વાગે છે ચોવીસ કલાક, આઠ પોણ ને બત્રીસ ઘડી તમારા મસ્તકમાં એક નાદ વાગે છે. આઠ પોણ ને બત્રીસ ઘડીએ બંધ નહીં થતો, બંધ થાય તો શ્વાસ બંધ થઈ જાય, શ્વાસ બંધ થાય તો ધબકારા બંધ થઈ જાય, ધબકારા બંધ થાય એટલે રોમ બોલો ભાઈ. કરામત તો બીજા ગોઠવેલી. એટલે સંતોએ ખોરી કાઢ્યું કે આ કાયામાં નવ દરવાજા દસમા ઉપર છે બારી, એ બારી કોઈ સંત ખોલે જેને કુંચી હોય ગુરુ ગમની. હવે ન આપણે જન્મ્યા તે અત્યાર સુધી નવ દરવાજાની ખબર છે, દસમાની ખબર છે આપણો? દસમાની ખબર નહીં, અને ખબર હોય તો ખોલવાની ખબર નહીં, અને ખોલ્યો હોય તો પરમાત્મા જો હોદવાની જરૂર નહીં. કે માટી કેરે બંગલે મેં, આ માટીના બંગલામાં કોણ બોલે છે? માટી તો કશું બોલે નહીં. જો માટી બોલતી હોય તો અમારી પ્રાણ નીકળી જાય એટલે બોલજે શરીરને મોઢાને કે બોલ, તો બોલવા વાળો કોક જુદો છે, એ ખબર પડવી જોઈએ. તો કોણ બોલે છે કે માટી કેરે બંગલે મેં બોલતા ન કોણ થા? માટી તો કશું બોલે નહીં, ફિર ઉસકી અંદર કોણ થા? આ કથા કોણ વાંચે? આ કોણ લખે છે? આ લખનારો લખવામાં ના આવે કે ગણનારો ગણતરીમાં ના આવે, સદગુરુ મળતો સમજાય. એટલે આપણે આપણો નહીં ઓળખતા, આપણે હોવા સતોય શરીરમાં છીએ અને આપણને ખબર પડે છે કે ખરેખર શરીરમાં આપણે હાથ હલાવવો હોય તો હાથ હલે, પગ હલાવવો હોય તો પગ હલે, હાથ ગમે તો તમે કહો ગુદામ ગાલો ગુદામ પર હાથ પાડતો નહીં બોલો, સતોય પણ આખા શરીરના કોણ ચોર રહીને શું કરે એની આપણને ખબર નહીં. એટલા માટે મરતા સમયે નવ દરવાજોમાંથી ગમે તે દરવાજા થઈ અને સુરતા જાય, જીવાત્મા જાય, એટલે એને ચોરાશીના ફેરથી અવતારો લેવા પડે. અને નવ દરવાજા બંધ કરી અને દસમો ખોલીને દસમાની બહાર જીવતો મરવાનું છે કે જીવતો ઘર ઢૂંઢો બંદા, જીવતો ઘર ઢૂંઢો, મર્યા પછી મુક્તિ માગશો તો કારાગરનો કૂવો.
ઓ હરે, ઓ હરે હરે.
મર્યા પછી મુક્તિ ના મળે અને છેલ્લા સમયે રોમ રોમ કરવાથી કોઈ પત્તો લાગવાનો નથી. એટલા માટે કે સંતો જા સદગુરુ શરણે તારું સંશય હણશે, જા સદગુરુ શરણે તારું સંશય હણશે, જીવ દશા કાપીને શિવ સરીખો બનાવે. એટલે આ જો સુધી આપણે આત્મા નહીં ગયા હમણાં ગાયા રૂપા કે આત્માનું ઉર્ષાવન લખ ચોરાશી નહીં મટે. એટલે આપણને એવું કે આ લખ ચોરાશી હું ને આત્મા લખ ચોરાશી એટલે ચોર્યાસી લાખ અવતારોની વાત કરી છે. એમાં ચાર ખોણી આવે, એમાં ચાર અલગ અલગ પ્રકારના જીવાત્માઓ આવે, ચાર અલગ અલગ પ્રકારની યોની આવે. એમાં એક યોનીમાં એકવીસ લાખ અવતાર આવે, એકવીસ લાખ શરીર આવે. જેવી રીતે ભૂંડ, બિલાડો, કૂતરો, મગર, હાથી, અજગર હોય કે દેડકો હોય કે આવો બધો હોય, આવો અસંખ્ય એવા એકવીસ એકવીસ ચારે ખોણીમાં આવે. એકવીસ ચોગુ ચોર્યાસી લાખ અવતાર. આ મોણાનો જન્મ મરણ એટલે આમાંથી તમને હો મજા પડી ગમે તેવી, પણ આમાંથી નીકળી ગયા એના પછી કોઈ નહીં. એના પહેલા કોઈ નતું, કોઈ આયા દસ વીસ વર્ષ રહ્યા અને ખાલી માયા લાગી દે આપણને મારો મારું અહીંથી જ્યાં પછી તમારું કોઈ નહીં. એટલે આ એક ભૂલા પાડવાનું એક માયા જાળ છે, પણ તમે ભૂલા ના પડો. એકવીસ લાખ આમાંથી છૂટ્યા પછી અવતારો તમે જો અજગર પડી રહ્યો હોય તો બસો પાંચસો વર્ષ દિવસ અજગરમાં તમારું શરીર અજગરનું ધારણ કરો એ તાર પાંચસો વર્ષમાં ચીવડી જ જોઈ કહો. તમે હાફ બનો તો હાફમાં પેહી જો ને હાફ જીવ જીવ થઈને ફરો ને હાફનું શરીર મરે, તમને હો બસો વર્ષમાં એ કાઢવાનો હોય તો તમને દસ દાડા નહીં જતા, વીસ વર્ષ નહીં જતો, તો આ બસો પાંચસો વર્ષનો જોઈ કહો. તો આવા એકવીસ ચોગુ ચોરાશી લાખ અવતારો ફરતો ફરતો તો પૃથ્વીમાં પ્રકૃતિ એ બદલાઈ ગઈ હોય. એટલો સમય લાગે એક ઓટો મારતો, તો તમે જેટલું ત્રાસી જો, જેટલું ભોગવવું પડે, જેટલી હેરાની કરતો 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 લાખો કરોડો વર્ષ જતો રહે અને વળી પાછો મોણાનો જન્મ મરે. એમાંય પાછું સંતો સમજાવ કે ભાઈ ચેતી જા, આ મોહમાયાના નિંદ્રામાં તને જેમાં મજા પડી છે કમાવામાં, તને મોહમાયામાં, તને ખાવા પીવામાં, મોજ શોખમાં, આ રહ્યું જોતા જોતા તમારું શરીર પેલા વાત કરી કે જીવન જોબન રાજધન કોઈનું નહીં રહ્યું. એટલે જોબન ગમે એવી તમારી શરીર કાયા ગમે એવું સુંદર હોય, પણ અમુક સમય જાય એટલે ઓશે દેખાતું બંધ થઈ જાય, મોઢું લબડી પર, મોઢામાંથી લાળ પડતી હોય, દોત બહાર આવી ગયા હોય, જોડીમાં કોઈ નીકળે તો હોમુય કોઈ જોવાના. ગમે એવી સુંદર કાયા હોય તો જોતા જોતા આ કાયા આવી થઈ જાય છે. અને દરેક જોવો છો વૃદ્ધ માણસ હોય ગમે તેવો નતો, એ બધો સુંદર જ હતો, પણ ઈવાની ઉઘરી નહીં, મારા જેવું કોઈ નહીં.
પણ સમય જતો રહેશે, જોતો જોતો આ યુવાની જુવાન કોઈનું કાયમ રહ્યું નહીં. મેથી બદામ પિસ્તા ગુંદ બધી બધીને ખાધું જવાની રાખવા પણ રહી નહીં. ગમે કરો એટલે જેનું નામ જ જવાની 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 જવાની, કોઈ નહીં રહી નહીં ભવિષ્યમાં રહેવાની. એટલા માટે ચેતી જવાનું. થોડા એક સમય માટે આપણે આખું ચોરાશીનું ચક્કર ના ફરવું પડે એના માટે એનો કોઈ પારખું હોય, એનો કોઈ માલમી હોય, એનો કોઈ રસ્તાનો કોઈ અનુભવી હોય, એના શરણે જઈ અને આ વસ્તુ જોણી લેવા જેવી છે. જો આત્મા નહીં ઓળખાય, તમે તમને નહીં ઓળખોય તો મરતા સમયે અંધકાર થઈ જશે અને ભટકવું પડશે વારંવાર. એટલે એના માટે ચેતી જો. સંતો દયા કરે છે, જાય રાતી ઉજાગરા કરી અને તમને સમજાવે છે કે ભાઈ જાગી જા, જાગી જા. પણ હું જાગી જવાનું? ખાટલામાંથી નહીં, તમારા મોહ નિંદ્રામાંથી જાગવાનું છે, પોતાના અંદરથી. ઉઠ જાગ મુસાફિર ભોર ભયો રેન કહો સોવત હે, સોવત હે સો ખોવત હે ઓર જાગત હે સો પાવત હે. આપણી અંદર કાળ, ક્રોધ, આવું બધું વાસનાઓ, વિકારો ગમે એટલા તમે અપાહ કરો તો ના જાય, ગમે એટલો તીરથ કરો તો આયુ ના જાય. એને કાઢવા માટે સવારે ચારથી સોનાગારામાં જો ઋષિ મુનિ સંતો વહેલા ચારથી સોનાગારામાં પેલા જાગી જતા, નદીએ સ્નાન કરે, તળાવ જે કોઈ એમનું હોય પવિત્ર સ્થાન, સ્નાન કરીને ચાર વાગે બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન યોગ કરે, ભજન કરે. એટલે ચાર વાગે એવો સમય બને છે કે ચારથી સોનાગારામાં નૂર ઇલાહી બરસન લાગે, ખીલન લાગે ફૂલ. ચારથી સોનાગારામાં પોષ તત્વો આ શરીરનો અને પોષ તત્વો આ પિંડનો, બ્રહ્માંડનો, આ બેની એકતા થાય છે. એ વખત શરીરમાં તમારી અંદર સૂક્ષ્મણા ચાલતી હોય, બે પવન હરખા ચાલતા હોય અને ઉપર બ્રહ્મરંધમાં દસમો દ્વાર ખુલ્લો હોય, એમાંથી અમીજર કે અમીરે જરે સંતો અમીજરે ભવર ગુંફામાં અમીજરે. અને અમીજરના જે કોઈ યોગી પુરુષ દસમા દરવાજે સુરતા લગાવી હોય, જે કોઈ જાગતું હોય ચારથી સોનાગારામાં અને જે કોઈ સમરણમાં હોય, ધ્યાનમાં હોય અને ચોક્કસ એ પોઈન્ટ ઉપર સુરતા હોય અને દસમો દ્વાર સ્વાતિ નક્ષત્ર રેવંતી પવન જેનો રથ આકાશ માર્ગે ઉડે, એટલે કીધું સ્વાતિ નક્ષત્ર રેવંત. એ વખત પિંડનો અને તત્વો બ્રહ્માંડનો ભેગો હોય, સંયોજન થાય અરસપરસ, એટલે અમૃતની વર્ષા થાય અને અમૃતનું ટીમ્પું તમારા દસમા દ્વાર થઈ અને તમે પી શકો છો. અને જો તમે ઊંઘતા હોય તો કાળી નાગણી રહેશે તમારી અંદર ને હરા તઈ ઓટા નાખી અને એ વખત તમે હોઈ જાઓ ને એનું મુખ પોરું હોય, એ ખુલ્લી હોય, એ વખત એ અમૃત પી જાય છે અને બરવન થાય છે. અને તમારે જાજા પછી તમારી અંદર કામ, ક્રોધ, વિષયની વાસનાઓની જ્વારાઓ ફેંકે છે અને અંદરથી એવું બધું ઊભું કરે. એટલા માટે એનો સ્વભાવ જો મોરું ઉઠતું છે, એનો સ્વભાવ, એની રહેણી, એની કહેણી બધું રોંગ સાઈડ છે, આખું આખી એવરી સાઈડ છે. એનામાં નિર્મળતા ના વખત ચમ કે સમય અને એવા કઈક સાધુ સંત હોય છે ચારથી સોના ગારામાં આખી રાત ગમે એમ ગોણો ગોય, ભજન ગોય, અને ચાર વાગે એટલે આમ હાથ નાખીને ઊંધા પડીને હોઈ ગયા, નવ વાગે. અરે ઉઠ જાગ મુસાફિર, ભોર ભયો કહા રેન સોવતે સો ખોવતે. આ અમૃત જાય છે, સમય જાય છે અને સમય ના હાચવવાનો છે. પણ આ કોઈ સાધુ સંતો કરીએ કે આ લાઈન ભક્તિની આધ્યાત્મિક છે, પણ આ બધું જાણવા માટે આ બધું જાણવા માટે કોઈ સંતો પાસે જવું પડે, આપણે બેહવું પડે, વાત જાણવી પડે, એમના પાસે માગવું પડે, પૂછવું પડે, તો આપણને ખબર પડે કે આ વસ્તુની કોઈ ખબર આપણે પરામર્શી આપણને કઈ ખબર પડે એવી નથી. હજારો ગુરુ હજારો રસ્તો બતાવે, પણ તમે બે ઓશો બંધ કરો. આ મુદ્દો યાદ રાખવાનો. હજારો ગુરુ હો કરાવતા, પણ બે ઓશો બંધ કરે એટલે અંધારું જે દેખાય છે ને એ અંધારું.